પતિ-પત્ની વચ્ચે ક્યારેય નહીં થાય ઝગડા-કંકાસ, સુખી લગ્નજીવન માટે ગાંઠ બાંધી લો આ ચાણક્ય નીતિ. તમે ઘણીવાર એવું સાંભળ્યું હશે કે જોડીઓ ઉપરવાળો બનાવે છે, પરંતુ વૈવાહિક જીવનને સુખી અને શાંત કેવી રીતે રાખવું તેની જવાબદારી આપની પોતાની હોય છે. આચાર્ય ચાણક્યએ પોતાના નીતિશાસ્ત્રમાં એવી ઘણી વાતો જણાવી છે જે આપના લગ્ન જીવન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આચાર્ય ચાણક્યની નીતિઓ અને વિચારો મોટાભાગના લોકોને કઠોર લાગે છે, પરંતુ તેમના શબ્દો જીવનનું સાચું સત્ય છે. આચાર્ય ચાણક્યની ગણતરી વિશ્વના શ્રેષ્ઠ વિદ્વાનોમાં થાય છે. આચાર્ય ચાણક્યએ તેમના પુસ્તક ચાણક્ય નીતિમાં જીવનમાં સફળતા માટે કેટલાક મંત્રો આપ્યા છે. આ મંત્રો આજે પણ ઉપયોગી છે. આચાર્ય ચાણક્યએ સુખી દાંપત્ય જીવન માટે પોતાની રણનીતિઓમાં કેટલીક બાબતોનો ઉલ્લેખ કર્યો છે, જેને અનુસરીને પતિ-પત્ની વચ્ચે પ્રેમ જળવાઈ રહેશે. અહીં ચાણક્યના ઉપદેશોના કેટલાક સિદ્ધાંતો આપવામાં આવ્યા છે જે સુખી લગ્નજીવનમાં યોગદાન આપી શકે છે. આત્મનિયંત્રણ વિકસિત કરો. સફળતા માટે અનુશાસન અને પોતાના આવેગો અને ભાવનાઓ પર નિયંત્રણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. અસ્થાયી ભાવનાઓ અથવા ઈચ્છાઓથી અભિભૂત થવાના બદલે તર્કસંગત નિર્ણય લેવા માટે આત્મનિયંત્રણ રાખો. કંકાસનું સમાધાન કરો. કોઈ પણ ઘરમાં ઝઘડા કંકાસ થવા સ્વાભાવિક છે. પરિવારના સભ્યોને વાતચીત અને સમાધાનના માધ્યમથી ઝઘડાનો ઉકેલ લાવવા માટે પ્રોત્સાહિત કરો. શાંતિ અને સદ્ભાવ જાળવી રાખવા માટે ક્ષમા અને સમજનું મૂલ્ય શીખવો. સ્પષ્ટ લક્ષ્યો નક્કી કરો. તમારા લક્ષ્યોને સ્પષ્ટપણે વ્યાખ્યાયિત કરો અને તેમને પ્રાપ્ત કરવા માટે એક યોજના બનાવો. આ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. સ્પષ્ટ દિશા રાખવાથી તમને ધ્યાન કેન્દ્રિત અને પ્રેરિત રહેવામાં અને નહીં ભટકવામાં મદદ મળે છે. તે તમારા વિરોધીઓને વિચલિત કરે છે. ગોપનીયતા જાળવવી. ગોપનીયતા અને વિવેકનું મહત્વ સમજો. બિનજરૂરી રીતે સંવેદનશીલ માહિતી શેર કરવાનું ટાળો, કારણ કે તેનો ઉપયોગ તમારી વિરુદ્ધ થઈ શકે છે અથવા તમારા હિતને નુકસાન પહોંચાડી શકે છે. સતત શીખતા રહેવું. જીવનભર શીખવાની માનસિકતા અપનાવો. જ્ઞાન મેળવો, નવા વિચારોનું અન્વેષણ કરો અને બદલાતી પરિસ્થિતિઓમાં અનુકૂલન રહો. સતત શીખવું તમને આગળ વધારશે અને તમને યોગ્ય નિર્ણયો લેવામાં સક્ષમ બનાવે છે. જય માતાજી.